ખેડા શહેરમાં શેઢી નદીના પાણીએ 3 દિવસથી શહેરને બાનમાં લીધું છે, જેમાં અડધું ખેડા પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. પ્રજા જીવન જરૂરી વસ્તુ મેળવવા ફાંફા મારી રહી છે. નદીના પાણી ઓસરે એવી પ્રાર્થના હવે લોકો કરવા લાગ્યા છે. જો કે આજે વરસાદ બંધ થતાં પ્રજાની મુશ્કેલીમાં થોડી રાહત મળી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખેડા શહેરમાં શેઢી નદીના પાણીએ પ્રજાની મુશ્કેલીમાં વધારો કરી દીધો છે. હાલ Indiranagari, Shantinagar, Sukun Park, HND Parekh high school, bus stand, Shalimar Nagar સહિતના વિસ્તાર નદીના પાણીમાં ગરકાવ છે, જેના કારણે પ્રજાની હાલત કફોડી બની છે. અમુક વિસ્તારમાં તો 3થી 4 ફૂટ પાણી ભરાયા છે. લોકોના મકાનમાં પાણી પ્રવેશી જતા ઘર વખરીને પણ ભારે નુકસાન થયું છે. ઘણા ઘરના ચૂલા પણ સળગ્યા નથી. બજારમાં પાણી ભરાતા વેપારીઓના માલસામાનને પણ નુકસાન થયું છે, જેના કારણે પ્રજાની હાલત કફોડી બની ગઈ છે. ઘણા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મકાનમાં પાણી પ્રવેશી જતા ઘણું નુકસાન થયું છે. ખાવા પીવાની પણ સમસ્યા સર્જાઈ છે. આજે પણ ટ્રેક્ટર મારફતે ઘણા નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરવા માટે યુવાનો કામે લાગ્યા હતા. ખાસ કરીને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોની હાલત ખૂબ જ કફોડી બની છે. વરસાદ બંધ છે, પરંતુ નદીના પાણીએ નગરને અજગરી ભરડો લીધો છે.